હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. આજે આપણે બનાવશું દૂધીનો એક નવો નાસ્તો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર હું અત્યારે 1.5 કપ જેટલો રવો લઈ રહી છું. રવો લઈને આપણે એની અંદર છાશ એડ કરશું. મેં અત્યારે ખાટી જે છાશ હોય છે એ લીધેલી છે. છાશની જગ્યાએ તમે ખાટું દહીં પણ લઈ શકો છો. 1 કપ જેટલું દહીં લઈને પછી એની અંદર થોડું થોડું પાણી નાખીને તમે બેટરાનું તૈયાર કરી શકો છો. મેં અત્યારે 1 કપથી ઉપર થોડી છાશ લઈને બેટરાનું તૈયાર કરીને રાખ્યું છે અને 10 મિનિટ આપણે રહેવા દેશું. હવે આપણે દૂધી લેશું. દૂધી મેં અત્યારે 200 ગ્રામ જેટલી લીધેલી છે અને હવે આપણે આ દૂધીને ખમણી લેશું. દૂધી આપણા ઘરે બનતી જ હોય છે, પણ બાળકો દૂધી ના ખાતા હોય એટલે આપણે એક નવો નાસ્તો બનાવી રહ્યા છીએ. દૂધીની અંદર આપણે એક નાનું એવું બટેટું પણ ખમણીને નાખી દઈએ છીએ. એક અલગ અને યુનિક જ આ નાસ્તો છે. બાળકોને તમે બનાવીને દેશો, લંચ બોક્સની અંદર પણ તમે પેક કરીને દઈ શકો છો. દૂધી અને બટેટું બંને આપણું ખમણાઈ ગયું છે અને જે આપણે રેસ્ટ કરવા માટે રાખ્યું તો બેટર એ પણ સરસ રીતે રેસ્ટ થઈ ગયું છે. હવે આપણે આ બેટરની અંદર નાખી દઈશું. બીજા મસાલા એડ કરશું. અત્યારે એક ઝીણી ડુંગળી સુધારીને નાખશું. નાની નાની ઝીણી ડુંગળી સુધારીને છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. લસણ હું અત્યારે નથી નાખતી, જો તમે લસણ ખાતા હોય તો તમારે નાખી દેવાનું. મરીનો પાવડર એડ કરશું અડધી ચમચી જેટલો. અજમા લીધેલા છે 1 ચમચી જેટલા, હાથની અંદર નાખી આવી રીતે મસળીને આપણે એડ કરશું. આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જો બાળકોને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આની અંદર થોડું થોડું પાણી નાખીને આપણે મિક્સ કરી દઈશું અને સરસ રીતે બેટર તૈયાર કરી લઈશું. પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે દૂધી અને બટેટું બંને પાણી છોડે છે, એટલે તમારે થોડુંક જ પાણી નાખવાનું, ઝાઝું તમારાને ઢીલું નથી કરવાનું, નહીંતર તમારો નાસ્તો છે ક્રિસ્પી નહીં બને. આપણે આને ઇન્સ્ટન્ટ હાંડવો પણ કહી શકીએ છીએ. બેટર સરસ રીતે બનીને આપણું તૈયાર થઈ ગયું છે. અડધી ચમચી હળદર એડ કરશું, કોથમીર એડ કરશું, સરસ રીતે મિક્સ કરી દેશું. આપણે આ ઓછા તેલની અંદર જ બનાવવાના છીએ. 10થી 15 મિનિટની અંદર નાસ્તો આપણે બનીને એકદમ તૈયાર થઈ જાય છે. તમે આને સવારના નાસ્તામાં અથવા તો સાંજે પણ બનાવી શકો છો. સરસ રીતે આપણે હળદરને મિક્સ કરી દેવાની.
તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સ્મૂધ નથી, એટલે કે થોડુંક કઠણ છે. એ રીતનું જ બેટર આપણે રાખવાનું છે. હવે હું ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશ 1 ચમચી અને ઉપરથી લીંબુ એડ કરશું. આપણે આ ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવાના છીએ, એટલે આની અંદર આપણે આથો લાવવા માટે અત્યારે ઈનો અને લીંબુનો ઉપયોગ કરી રહ્યા છીએ. સરસ રીતે મિક્સ કરી દેશું અને હવે આપણે આને હાંડવો બનાવી લેશું. એના માટે એક નોનસ્ટિક પેન લીધેલું છે અને પેનની અંદર તેલ લેશું. 2થી 3 ચમચી જેટલું જ આપણે તેલ લેવાનું છે. આની અંદર બહુ ઝાઝું તેલ લેવાની જરૂર નથી. આખામાં ફરતે તેલ ફેલાવી દેવાનું અને હવે આપણે આની અંદર બેટર એડ કરશું. આવી રીતે ચમચાની મદદથી પતલું કરીને ગોળ પાથરી દેવાનું. 1થી 1.5 ચમચા જેટલું અત્યારે બેટર લઈ રહી છું. જો તમારે નોનસ્ટિક પેન ના હોય તો તમે જે આપણે ઢોસાની લોઢી આવે છે એની ઉપર તમે ઉત્તપમની જેમ પણ તમે બનાવી શકો છો. બેટર આપણું સરસ રીતે પથરાઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને રાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખશું અને 1થી 2 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે અને સાઈડ ચેન્જ કરી દઈશું આપણે આની. સાઈડ ચેન્જ કર્યા બાદ પણ આપણે આને થોડીવાર ઢાંકીને રાખવાનું છે, જેથી કરીને સરસ રીતે ક્રિસ્પી બની જાય. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં લગી આપણે આને ચડવા દેશું. હાંડવો આપણો બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વિંગ કરી લેશું. સર્વિંગ કરવા આની સાથે હું અત્યારે લસણની ટમેટાની ચટણી હોય છે એ બનાવી રહી છું. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે આ દુધીનો નવો નાસ્તો તમને કેવો લાગ્યો. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.